વંદે માતરમ. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી. વસાઈ માધ્યમિક શાળા દ્વારા સ્વતંત્ર પર્વની ઉજવણી આજરોજ કરવામાં આવી. આવેલ મહેમાનોનું સ્વાગત વસાઈ માધ્યમિક શાળાના પ્રિન્સિપાલ શ્રી અવનીશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે વસાઈ માધ્યમિક શાળાના પૂર્વ સેવા નિવૃત્ત સ્વ રેવાભાઈ મોહનભાઈ પ્રજાપતિના પુત્ર અને બડોલી હાઈસ્કૂલમાંથી રિટાયર્ડ શિક્ષક એવા શ્રી વિનોદભાઈ રેવાભાઈ પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને તેમના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. શ્રી વિનોદભાઈ પ્રજાપતિ દ્વારા શાળામાં તમામ બાળકોને આવતા વર્ષ માટે સ્કૂલ યુનિફોર્મનું દાન જાહેર કરવામાં આવ્યું. વસાઈ માધ્યમિક શાળાના શિક્ષિકા શ્રીમતી અસ્મિતાબેન ગામેતી દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓને બૂટ મોજાનું વિતરણ આ પ્રસંગે કરવામાં આવ્યું. આ પ્રસંગે સૌ ગ્રામજનો તેમજ માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળાના તમામ બાળકો તેમજ શિક્ષક મિત્રો હાજર રહ્યા. બાળકો દ્વારા દેશભક્તિ ગીત અને પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના પૂર્વ પ્રમુખ સ્વશ્રી ગોકળદાસ દવેના ધર્મપત્ની વીણાબેનની સ્મૃતિમાં ડોક્ટર પરેશભાઈ શાહ, વસાઈ દ્વારા તમામ બાળકોને મીઠાઈ વિતરણ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્કૃત શિક્ષક શ્રી અજયભાઈ ગોર દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમનું સમાપન અને આભાર વિધિ શાળાના સંચાલક શ્રી એડવોકેટ નોટરી સંજયભાઈ દવે દ્વારા કરવામાં આવી. આમ ખૂબ જ આનંદ અને ઉત્સાહપૂર્વક સ્વતંત્રતા પર્વ ઉજવાયો. Bureau report, newindia T V, Sabarkantha.